જેમ કે પાર્ટ વનમાં તમે જોયું હતું કે જો આપણે અહીં લગી પૂગ્યા હતા દુલ્હે રાજાના ફુલેકા લગી, તો હવે બૈનારી આગળ આપણા વ્લોગમાં તો હવે જોઈએ હું કરીએ છીએ. તો હવે આપણે નીકળી ગયા છીએ ગેટના બાયણે. તો જોયું કે આગળ ગયા હતા અહીંયા તો કાકાને જો માર્યો ધક્કો, એ હાલો તમે બી રમો, તો હાલો આપણે બી જરીક રમવા માંડ્યા છીએ, આપણે થોડાક રમી લઈએ. ને હવે જો સેજ આગળ ગયા હતા અહીંયા તો ફટાકડા ફટાકડા ફોરે રહ્યા છે. ને પછી સામે ત્યાં આવ્યો દુલ્હે રાજા, આપણે બીજા આપણા ભાઈ લોકો અહીંયા નાચી રહ્યા છે. સોનિયા બોણીઓ પર નાચી રહ્યા હતા ને સામે જો સુમરાની ગાડીઓ પડી છે, તો આપણે જોઈને બહુ મજા આવે.
Yeah, yeah, yeah.
ને અહીંયા અબ્બા બીજો નાચી રહ્યા છે. પછી જો અહીંયા ભાઈબંધીનું ગીત ચાલુ, ભાઈબંધીનું ગીત પૂરું થયું કર્યો નાગિન ડાન્સ ચાલુ. હવે વરાજાના સસરા આવી ગયા છે ને હવે જો વરાજા ઉપર અહીંયા ઉતારી લીધો ઘોડામાંથી ને પૈસા કરી દીધા, ઉડાડવાનું ચાલુ ને વરાજાને પહેરાવી દીધો શેરો ને વયા ગયા નિકા પડવા માટે. નિકા પડે કે આપણે આવી ગયા બાયણે લઈ લીધી ડીશ, બે ગયા ખાવા. અને પછી હાલો મેં કીધું સોડા બોડા પીતા આવી આવી ગયા પાન ખાવા. હાંભરો પાનવાળો કેવા ગીત ગાય. હાલો ભાગો, મેં કીધું આ તો જાન લઈ લે. તો આજનો બ્લોગ આપણો એટલો જ હતો. ચેનલને.